391, 391 ભાવ જો છે. જોઈ શકો છો, ક્વોલિટી મીડિયમ છે, સાઈઝમાં ઝીણા મોટું છે. 391 ભાવ બોલાયો છે. વકલે જબરો છે.
વીરપુર 10 ટકા 10.
400 રૂપિયા.
હલો હલો, 138 કટા.
350, 350, 60, 70, 80, 90, 390.
હા બોલો, હાલ ને.
390 રૂપિયા, 400, 400, 391 વીગો કરી ગો, 391 વીગો.
બીજું
કેટલી આ?
391, 391 ભાવ થયો છે. જોઈ શકો છો, ક્વોલિટી થોડીક સારી છે, સાઈઝમાં મીડિયમ છે. 391 ભાવ થયો છે. અમુક સાઈઝ સારી જોવા મળી રહી છે. વકલ જબરો છે, જોઈ શકો છો.
કેટલા થયા ઇકબાલ ને?
60, 70, 80,
146, 146 ભાવ થયો છે. ગોલ્ટી છે, મીડિયમ સાઈઝમાં 146.
171માં 15 કટા લખો.
430, 40, 440, 50, 60, 460, 70, 470, 80, 480, 90, 500, 500 રૂપિયા.
પ્રણામ. એ રોડા ખોડ કટા ખોડ ઇકબાલમાં. હાલ વિશાલ, હાલ. હારું હે, હારું વિશાલ. ખોલો દો, નવો કટો ખોલ દો.
10, 510 બોલા, 20, 520 રૂપિયા, 511 ઈગો કરી ગો, 511 ઈગો.
હાલો, આવો ચુમ્માલી મૂકો.
511, 511 ભાવ થયો છે. સરસ સાઈઝમાં છે 511. જોઈ શકો છો, સાઈઝ સારી છે, ક્વોલિટી સારી છે. 511 અમુક જ ઝીણું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
36.
511 ભાવ બોલાયો છે. આ 650 વાળીના 511 ભાવ બોલાયો છે, જોઈ શકો છો.
કેટલા કટા બે?
હાલો, 300, હા, આ 300 રૂપિયા, 10, 310, 20, 320, 320, 30, 330,
હાલો હાલો.
321, 321 ભાવ છે, જોઈ શકો છો. 321 મીડિયમ સાઇઝમાં મીડિયમ ક્વોલિટી ઉગેલું મિક્સમાં જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. હાલ મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો જેમ કે બજાર બહુ ઢીલું જોવા મળી રહ્યું છે. જેમ કે સારી ક્વોલિટીમાં 521 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યો છે. બહુ એવો વકલ આવે તો કદાચ 600 રૂપિયા આસપાસ ભાવ થાય. બજાર 150 રૂપિયા આસપાસ નરમ છે.